દમણના પાતલિયા ચેકપોસ્ટ નજીક નશામાં ધૂત ત્રણ સુરતીઓએ વલસાડની કારને ઓવરટેક કરતા બબાલ થઈ હતી. જોકે દમણની બબાલ વલસાડ સુધી પહોંચતા ત્રણેય સુરતીઓએ મેથી પાક ખાવાનો વારો આવ્યો હતો. સંઘ પ્રદેશ દમણના પાતલિયા ચેકપોસ્ટ નજીક વલસાડ લીલાપોર ગામની કારમાં સવાર ઇસમો સાથે બે મહિલાઓ પણ સાથે હોય લીલાપોરની મહિલાઓ સાથે ત્રણ પીધળ સુરતીઓ અભદ્ર ગાળો આપી વલસાડ સુધી દોડી આવ્યા હતા. ત્યારે વલસાડના શહેરના લાલ સ્કૂલ પાસે આવેલ ત્રણેય સુરતીઓ કાર મૂકી ભાગવા જતા લીલાપોર ગામના યુવાનોએ સુરતી કારનો પીછો કરી લાલ સ્કૂલ સામે આવેલ જોધપુર સ્વીટ પાસે ચાર રોડ પર પિત્તળ સુરતીઓને મેથી પાક આપતા પોતાનો જીવ બચાવવા માટે ત્રણેય પિત્તળો દુકાનની અંદર ભરાઈ ગયા હતા, જે બબાલ દુકાન બહાર લોકોની ભીડ ભેગી થઈ હતી. મારામારીની ઘટના અંગે વલસાડ પોલીસ ટીમને જાણ થતા તેઓ તાત્કાલિક સ્થળ પર આવી ભેગી થયેલી ભીડને કાબુ કરી ત્રણેય પિત્તળ સુરતીઓને પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.